તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે સવાર સવારમાં ગાડી બંધ થઈ હતી ગોવિંદજીની વાળી, તો અત્યારે આ રીતે ચાલુ કરી દીધી. ચમ બંધ કરી મૂકી હતી?
હા, બંધ નથી કરી યાર, બગડી ગઈ હતી.
ચમ બંધ કરી નાખે? તો જો ગાઈસ, બેટરી શેરા આધારે ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ કોડા ડીઝલ આલવા માટે, પછી જઈશું ઘેર વાલાપુરા. તો હવે આપણે ખેરાલુ ચોકડી ઊભા હતા. તો જો ગાઈસ, ગાડી લાવે છે ગેરેજમાં, બેટરી બદલવાની છે. કયું પ્રોબ્લેમ છે બોલો?
તમે આ ડબલું લઈને હેડજો. એ ગોયન
કઈ ડબલું આ ભરેલું છે ડીઝલ? આમ બોધેલ છે કોણ? તો ગાઈસ, આપણે ડીઝલ લઈને નીકળી જાય છીએ ગૌતમના ડીઝલ આલવા માટે કોડા. તો અહીંથી વીસ કિલોમીટર બાકી છે કોડા. તો આપણે બાઇક લઈને જઈએ છીએ ડીઝલ આલવા માટે. એટલે સાઈડો પછી જશે સાઈડો ચાલુ કરવા માટે, કેમ કે સાઈડો ઉપર કોમ ચાલુ કરવાનું ટ્રેક્ટરથી, એટલે ડીઝલ પાછું આલવું પડે ને. તો અહીંથી હું નીકળ્યો છું એકલો, ડીઝલ આવી પછી વળતો જાય વાલાપુરા. તો ગાઈસ, ફાઇનલી આપણે કોડા આવી ગયા છીએ. હવે આપણે જઈએ છીએ ડાબી સાઈડ. ગૌતમને ડાબી સાઈડ ઊભા છે, એટલે આપણે ડીઝલ હાલીને પછી પાછા જઈએ. હા, શું ગયા? જેટ ફટાફટ લઈ લેજે ડીઝલ પાર આવે.
શું લેવાનું છે?
પેલા હજાર રૂપિયા લાવો પછી ડીઝલ.
આ ઓમાંથી ઓમાંથી જે આવે ને ખાવાના, બરોબર.
એ તમારા બમારા નહીં, હજાર રૂપિયા લાવો પેલા. બે ટ્રેક્ટરના અંદર ટોકો ફૂલ કરી દીધા છે ડીઝલના, અને હવે આ લોકો કોમ કરવા જશે સાઈડ ઉપર ને હું જાઉં છું વાલાપુરા પાછો ડીઝલનું કેલ બોલિંગ પાછું જવાનું ગાઈસ. તો આપણે નીકળીએ થોડી વારમાં. જો ગાઈસ, હાલ ઘેર આવ્યો છું કંટાળીને, કારણ કે એવો તાપ લાગતો હતો ને, સેપટ એવી ઉડતી હતી ને, તે હાલ તો આવ્યો ઘેર.
ચમ ભૂમિકજી અચાનક? હા ભૂમિકજી, ચમ અચાનક?
દવાખાના આવ્યો.
હું થયું નિશા?
હા,
હા, હું જેવું કીધું ડોક્ટરે?
અને મોટા પર આવું
ત્યાંનો મોદો થઈ જો કરીએ તે બહારનું ખાવાનું ઓછું રાખો ને થોડું.
ના, એ તો ભય પડી ગયો.
તો નહીં આનંદ, બહારનું ખાવાનું ઓછું રાખો લ્યા, મોદો તો.
આપી દે.
ગુડ્ડુ,
પાણી પીવું? પાણી.
પાણી પીવું? બાપુ ભય પડી ગયો. પાણી લેતા આવજે પૂજા.
એ ગુડ્ડુ.
તો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે, તો બધા ખાવા બેસી જાય છે. મોહન ભૂમિકજી.
તારા જવાનું.
તો ગાઈસ, હવે અમે નીકળીએ છીએ સાઈડ ઉપર ટિફિન આલવા જવા માટે. તો હું, ભૂમિકજી અને આનંદજી જઈએ, અમારા હાટું આવ્યા છીએ. તો અત્યારે વર્ત ગાડી લાવવાની, એટલે અત્યારે નીકળીએ છીએ ત્રણ જણા. રીલ બનાવે છે આ તો. ગાઈસ, સાઈડ ઉપર આવી ગયા છીએ અને આ રીતે કોમકાજ ચાલુ છે, શેતરનું લેવલિંગ કરવાનું. ગાઈસ, ટિફિન આલીને વર્ત આપણે નીકળી જાય છીએ ઘેર જવા માટે, હું, આનંદજી અને આગળ જઈએ ભૂમિકજી બાઇક લઈને. બાઇકમાં હતા અને વળતા ગાડી લઈને જઈએ હવે. તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ વાલાપુરા. લગભગ ત્રણ ચાલીસ જેવી થઈ છે. ચા પીવી પડશે ગાઈસ, ટાઈમ થઈ ગયો ચા પીવાનો. મોડું મોડું દઈ દઈએ આપણે. હું તો ગાડીમાં હોઈ ગયો હતો, આનંદજી ગાડી ચલાવતા હતા, પણ હાલ મારે બાઇક લેવાનું હતું તો બાઇક પાછળ લઈને આવી ગયા. આપણે આગળ નીકળે. તો જો ગાઈસ, ઘેર આવી જઈએ છીએ અમે. અને હું થયું તને?
કોર્ડર કરી.
હા.
કોર્ડર કરી.
ચોકનથી કરી.
પેલા વાળા જઈ હતી, પેલું જોવા આપડો ટપ જોવા જઈ હતી ને, તે એકણથી આટલા કરડી પેલા આટલા કરડી ને તે હું હજી તો આમ ખંચેરું ને એટલી વારમાં તો એકંગ કરડી, આટલા કરડી હતી.
હમ.
હોજો નતો આવ્યો પણ જોડી
જેવી લાગે.
ડેટકાજી વાત થઈ ગયો, વળતું જ નહીં. આ દુખાય હોય કણ ચોપડી ખેંચાય બધી ચોલા.
દીટકા જેવું લાગે. તો જો ગાઈસ, હોય તો દોવાનું ચાલુ થઈ ગયું છે હવે. કોણ નહીં તારા હવે ટાઈમ થઈ ગયો.
દોવાના દોવાના પણ જી આજે દો જો ક્યાં આગ તણાય છે.
ચમ વધારે થઈ ગયો? હમ.
ખેંચાતો આમ જર્જરીયો થતો હજી.
જબ્બર ખેંચાય આમ.
જર્જરીયો હતો હાથમાં આમ પેલું એ કરી ને એટલે.
સ્કીન જ એટલી બધી નહીં દુખાય, પણ ખેંચા દુખાય એમને નહીં કોઈ એમને એકલું નહીં ખેંચાતું.
કોક લગા કે પેલી માટી લગા કે ચીકણી? ચીકણી માટી નહીં.
ચીકણી માટી શોધી લાવવાની.
સાઈડ ઉપરથી લેતા આવવાની હતી આપણે.
લગાઈ દે, હું ચાલ ઉઠી જા.
પેલું ડીઝલ લગાય ડીઝલ.
પણ તમારે લેતા બી પડે.
હમ.
લગાયું કહીએ લગાવી તું. આ ચોપડું છે જ નહીં, ચોપડા દેખાતી જો ઈકડ નો એકણે કર્યું, પણ આ તો ઓય કશું નહીં થયું. જો આ બેહી ગયું.
એમાં ઝેર આવા.
ના, આટલા બેહી ગયું.
ઈકન તાર મગજ હે ને એટલે તાર મગજ ટેન્શનમાં હોય ને મગજ ઉપર અસર ના કરી.
હશે ના તો.
બંધાય તું બંધાય વેચણ વાળી.